અહીં ઉપસ્થિત તમામ મહેમાનોના દેવાણી હાર્વી તરફથી જય શ્રી કૃષ્ણ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. આ શ્લોક સાંભળીને તમને અંદાજ તો આવી ગયો હશે કે હું વાત કરવાની છું શ્રીમદ ભગવદ્ ગીતાની. કે શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે મારા પર ભરોસો રાખો, પણ એવું તો નથી જ કહેતા કે મારા ભરોસે બેસી રહો. આ આપણને જે ભગવાને નથી આપ્યું તેનો અફસોસ ક્યારેય ન માનવો જોઈએ, કારણ કે એણે એવું ઘણું બધું આપ્યું છે જેની આપણે કલ્પના પણ ન હતી. જિંદગીની સુંદરતા એ વાત ઉપર આધાર નથી રાખતી કે તમે કેટલા ખુશ છો, પણ એ વાત ઉપર આધાર રાખે છે કે તમારા લીધે કેટલા ખુશ છે. શ્રી કૃષ્ણ દરેક માણસને કહે છે કે તું કરે છે એવું કે જે તે ધાર્યું હોય, અને પછી થાય છે એવું જે હું ધારું છું. તું એકવાર એ કરીને જો જે મેં ધાર્યું હોય, અને પછી થશે એવું કે જે તે ધાર્યું હોય. પૈસા, ક્યાં પૈસા ઉપર આપણે આટલો ઘમંડ કરીએ છીએ જે અંતિમ સમયમાં આપણો કંઈ સાથ નથી દેવાની? શરીર, ક્યાં શરીર ઉપર આપણે આટલો ઘમંડ કરીએ છીએ જે અંતિમ સમયમાં આપણે કંઈ કામ નથી આવવાનું? અરે ક્યાં શ્વાસ ઉપર આપણે આટલો વિશ્વાસ કરીએ છીએ જે અંતિમ સમયમાં આપણો સાથ સૌથી પહેલા છોડી દે છે? અને કયા સંબંધ ઉપર આપણે આટલો વિશ્વાસ કરીએ છીએ જે અંતિમ સમયમાં શમશાન પાસે આવીને તૂટી જવાના છે? આ ઉપરથી મને વાત યાદ આવે છે કે ગ્રીક ફિલોસોફર હતા, તેણે લખ્યું હતું કે સિકંદરે તેની દીકરીના લગ્ન ચંદ્રગુપ્ત મૌર્ય સાથે કરાવ્યા હતા. કોઈ એવો રાજા જેણે પોણી પૃથ્વી ઉપર રાજ કર્યું હોય તેનું માઇન્ડસેટ એ રીતનું થોડું હોય કે આ હારી ગયેલો દેશ છે ત્યાં હું મારી દીકરીને પરણાવું. પણ ઇતિહાસ કહે છે થયું હતું ને. અને સિકંદર એવો રાજા કે જેણે પોણી પૃથ્વી ઉપર રાજ કર્યું છે, તે કોઈ રાજાને માર્યો એટલે તેની ગરદન સૌથી પહેલા કાપી નાખે. સિકંદરે તેના ગુરુને કહ્યું કે હું ભારત જીતવા માટે જાઉં છું, તો શું તમારે કંઈ લાવવું છે? ત્યારે તેના ગુરુએ કહ્યું, ના, મારે કંઈ નથી લાવવું. ફરી સિકંદરે સવાલ પૂછ્યો કે તમારે કંઈ લાવવું છે? ત્યારે તેના ગુરુએ કીધું, જો તારે મારા માટે કંઈ લાવવું જ હોય ને તો ત્રણ વસ્તુ લેતા આવજે. પહેલું શ્રીમદ ભગવદ્ ગીતા, બીજું જમનાજીની માટી કે જેમાં શ્રી કૃષ્ણ રમ્યા છે, અને ત્રીજું કે કોઈ સારો સાધુ. જો તારામાં તાકાત હોય ને તો આ ત્રણ વસ્તુ લેતા આવજે. પછી સિકંદર જ્યારે ભારત જીતવા માટે જાય છે ત્યારે તેને મચ્છર કરડવાથી ક્ષય નામનો રોગ થાય છે અને તે બીમાર પડી જાય છે. તેથી તે તેના સૈનિકોને સારો સાધુ ગોતવા માટે મોકલે છે. તે સાધુ ગોતતા ગોતતા એક સારા સાધુને મળે છે અને તેને કહે છે કે તમારે સિકંદરના સામ્રાજ્યમાં જવાનું છે, પરંતુ તે સાધુ ના પાડી દે છે કે નહીં, હું નહીં જઈ શકું. પછી સિકંદરને આ વાતની જાણ થાય છે અને સિકંદર તે તેની પાસે આવે છે અને તેનો ઓરા ખૂબ જ પ્રકાશિત હોય છે. તેથી તે સિકંદર તે સાધુને પૂછે છે કે તમે આટલા પ્રકાશિત શા માટે છો? ત્યારે સાધુ તેને જીવન જીવવાનો ઉપદેશ આપે છે. અને જ્યારે છેલ્લી ઘડીએ સિકંદર મરણ પથારીએ પડે છે ત્યારે તે લોકોને ત્રણ ઉપદેશ આપે છે કે પહેલો, કે તેની નનામી ઉપાડવા માટે ડોક્ટરો અને સાધુઓને બોલાવજો, જેથી લોકોને ખબર પડે કે આટલું ધન ને આટલું સામ્રાજ્ય હોવા છતાં પણ તે કંઈ સાથે લઈ નહીં જઈ શક્યો. બીજો ઉપદેશ કે તેની કબરમાં પણ તેના બંને હાથ ખુલ્લા રાખજો અને કહેજો કે આપણી સાથે કંઈ જ આવવાનું નથી. અને ત્રીજો ઉપદેશ કે તેનું બધું જ લૂંટેલું ધન તેની માથે ઉડાડજો અને કહેજો કે આટલું ધન હોવા છતાં પણ તેને કંઈ કામ લાગ્યું નહીં. હા, એક વાત છે કે સારા કર્મો કર્યા હશે તો તે અહીં પણ કામ આવવાના અને બીજે પણ. શ્રી કૃષ્ણ કહે છે કે શબ્દોથી માફ કરતા વાર નથી લાગતી, પરંતુ દિલથી માફ કરતા પૂરી જિંદગી નીકળી જાય છે. જિંદગીના કુરુક્ષેત્રમાં પોતે જ કૃષ્ણ અને પોતે જ અર્જુન બનવું પડે છે અને પોતે જ મહાભારત રૂપી જિંદગીને પોતાને જ લડવી પડે છે. અંતે હું એક કવિતા કહીને મારી વાણીને વિરામ આપવા માંગુ છું કે મારા કૃષ્ણના હાથમાં સુદર્શન ચક્ર છે તો મુખ પર ગીતાનું જ્ઞાન. મારો કૃષ્ણ પ્રેમનો સાગર છે તો જ્ઞાનનો ભંડાર પણ. મારા કૃષ્ણ ગોકુળનો ગ્વાલ બન્યો તો દ્વારિકાનો નાથ પણ. મહાભારતના ભયાનક યુદ્ધમાં ગીતાનું જ્ઞાન આપ્યું અને સુદામા સાથે મિત્રતા માટે પોતાનું સર્વસ્વ સુદામાને નામ કર્યું. પોતાનું સર્વસ્વ સુદામાને નામ કર્યું. ભક્તોના તો તે સદા સાથ રહ્યા. નરસિંહ અને મીરામાં તો પોતે જ બિરાજમાન થયા. સદા વિપદાથી ઘેરાયેલા રહીને પણ મુખ પર મંદ મુસ્કાન રાખી અનંત. સદા વિપદાથી ઘેરાયેલા રહીને પણ મુખ પર મંદ મુસ્કાન રાખી અનંત. નરસિંહ રૂપ ધરીને પ્રહલાદનો ઉદ્ધાર કર્યો તો રામ રૂપ ધરીને હનુમાનના થયા. અને એક અદ્ભુત રૂપ એવું શ્રી કૃષ્ણ ધરીને સૌમાં વસી ગયા. મારા કૃષ્ણ મારા જ રહ્યા. અસ્તુ.